બાદ ગાંધીનગરમાં પણ મગરની દહેશત જોવા મળી રહી છે. જી હા, દહેગામમાંથી પસાર થતી મેશ્વો નદીમાં એક મગર દેખાયો છે. હરખજીના મુવાડા પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં દેખાયો છે મગર. મગર દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એક તરફ જ્યાં વડોદરામાં મગરોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જ્યાં ભારે વરસાદ બાદ હવે વિશ્વામિત્રીમાં વસેલા મગરો બહાર દેખાઈ રહ્યા છે, ત્યારે હવે ચોંકાવનારી ઘટના ગાંધીનગરથી પણ સામે આવી છે. ગાંધીનગરમાં પણ મગર દેખા દેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે વિશ્વામિત્રીમાં છસોથી વધુ મગર છે અને હવે મેશ્વો નદીમાં પણ આ રીતે મગર દેખાતા લોકોમાં ભયનો માહોલ છે. વધુ માહિતી આપવા સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાઈ રહ્યા છે. હિતલ, આ ચોંકાવનારા દ્રશ્યો છે જ્યાં ગાંધીનગર ખાતે દેખાયો છે આ મગર.
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે માત્ર વરસાદ પડતા અને કે પૂર આવતા વડોદરામાં અત્યાર સુધી મગર દેખાવાની ઘટનાઓ બનતી હતી, પણ હવે જે પ્રકારે વરસાદ વરસ્યો છે, દહેગામમાં પણ વિશેષ પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. એ વખતે મેશ્વો નદી જે છે દહેગામમાંથી પસાર થાય છે, ત્યાં પણ મગર દેખાતા લોકોમાં એક ફાળ પડી છે, કારણ કે જો વધારે પાણી આવે અને નદીના પાણી બહાર નીકળે તો મગર ત્યાંથી પણ બહાર નીકળી શકે તેવી શક્યતાઓ જોઈ શકાય છે. અને જે દ્રશ્યોમાં દેખાય છે જે પ્રકારનો મગર છે, એટલે બીજા પણ મગર આ નદીમાં હોવાની શક્યતા જોવાય છે, એટલા લોકોમાં એક ભયનો માહોલ ફેલાયો છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો ગાંધીનગરના લોકોમાં ભયનો માહોલ, અહીં મેશ્વો નદીમાં મગરે દેખા દીધા છે.